નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ 9ના રાઉન્ડ 2ના સંસ્કૃત વિષયના વાર્ષિક પરીક્ષા 2024ના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 9ના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પણ મૂકવામાં આવેલા છે. આ પ્રશ્નપત્રના પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી તમને વાર્ષિક પરીક્ષાના બધા જ વિષયના વિડીયોની અને પીડીએફની લિંક મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આપણે ધોરણ 9ના સંસ્કૃત વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. કુલ ગુણ છે 80. અધોલિખિતાનાં દ્રશ શબ્દનામ અર્થ દત્તાભ્યા વિકલ્પભ્યા ચિત્વા લિખત. નંબર 1 મલહ તો કચરો. નંબર 2 ભુજઃ તો હાથ. ત્યાર પછી આગળ જોઈએ સંસ્કૃત શબ્દસ્ય સમાનાર્થક શબ્દ લિખત. તો ભાર્યા તો જાયા. સંસ્કૃત શબ્દસ્ય વિરુદ્ધાર્થકમ શબ્દમ લિખત. ઉચિત તો અનુચિત. અધો દત્તેભ્ય શબ્દરૂપેભ્ય પુલ્લિંગ શબ્દો ચિત્વા લિખત. તો અહીં પુલ્લિંગ શબ્દો છે કૃષકઃ અને સ્યુતઃ. ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તો કે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયની એકમ કસોટીના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 40 રૂપિયા. અધો દત્તેભ્યઃ શબ્દરૂપેભ્યઃ સ્ત્રીલિંગ શબ્દો ચિત્વા લિખત. તો જવાબ આવશે મક્ષિકા અને 8 નંબરમાં શબ્દા શતાબ્દી. અધો દત્તેભ્યઃ શબ્દરૂપેભ્યઃ નપુંસકલિંગ ચિત્વા લિખત. 9 નંબરમાં આવશે નિર્ધાનમ અને 10 નંબરમાં શતમ. અધો લિખિતાનામ કૃદંતના પ્રકાર લિખત. નંબર 11માં ભૂત્વા તો સંબંધક ભૂતકૃદંત. નંબર 12માં ગંતુમ તો હેત્વાર્થ કૃદંત. સંધિ વિચ્છેદ કુરુત. નંબર 13માં પંચેતાની તો પંચ વત્તા એતાની સંધિ યોજક. નંબર 14 નૈવમ તો ન વત્તા એવમ. વિકલ્પેભ્ય સમુચિતમ ઉત્તરમ ચિનુત. નંબર 15 મિત્ર કદા શત્રુતામ એતિ તો કાલ વિપર્યે. નંબર 16 શત્રુ મિત્ર સંબંધે ક બલવત્તર તો સ્વાર્થ.
નંબર 17, કઃ વ્યેક પક્ષો ન પ્રયાતિ? તો જવાબ આવશે વિગ્રહ. નંબર 18, મેઘસમ કિમ ન અસ્તિ તોયમ? નંબર 19, નરેન્દ્રેણ મહાનસે કઃ વિનિયુક્ત? બલ્વઃ. નંબર 20, તારાધિપઃ કઃ? તો ચંદ્રઃ. અધો દત્તાના પ્રશ્નાના ઉત્તરાણિ ગુર્જર ભાષાયા લિખત. નંબર 21, શિકારીને જોઈને કાગડાએ શું વિચાર્યું? શિકારીને જોઈને કાગડાએ વિચાર્યું કે આજે સવારમાં જ અશુભનું દર્શન થયું. નંબર 22, શાર્વિલક શાકારને કેવો દંડ આપવાનું વિચારે છે? તો શાર્વિલક શાકારને બહુ કડક દંડ આપવાનું વિચારે છે. તે કહે છે કે આને મજબૂત રીતે બાંધીને ખેંચો, પછી કૂતરાઓથી આને ફાડી ખવડાવો, આને શૂળીના માંચડે ઊભો રાખો અથવા કરવત વડે આને વેતરાવી દો. નંબર 23, સ્નેહપૂર્ણ વાણીને કોણ અનુભવી શકતું નથી? તો મંદબુદ્ધિવાળા અને અજ્ઞાની માણસો સ્નેહપૂર્ણ વાણીને અનુભવી શકતા નથી. અધોદત્તાના પ્રશ્નાના ઉત્તરાણી ગુર્જર ભાષાયા લિખત. નંબર 24, વસંત ઋતુ કોને કોને શું આપે છે? વસંત ઋતુ વાવોને, પાણીને, મણીઓના કંદોરાવાળી અને ચંદ્રની ક્રાંતિવાળી મહિલાઓને તેમજ મોરથી લચી પડેલા આંબાના વૃક્ષોને સૌંદર્ય આપે છે. નંબર 25, પાઠકના કેટલા અને ક્યાં ક્યાં ગુણ છે? પાઠકના 6 ગુણો છે: મધુરતા, અક્ષરોની અભિવ્યક્તિ, પદોનો છેદ, સારો સ્વર, ધીરજ અને લય. ત્યાર પછી નંબર 26, કવિ બાંધવ કોને માને છે? તો જે ઉત્સવ પ્રસંગે, સંકટના સમયમાં, દુકાળ વખતે, શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજદ્વારે અને સ્મશાન હોય તેને કવિ બાંધવ માને છે. ત્યાર પછી છે અધોદત્ત ગદ્યખંડ પઠિત્વા પ્રશ્નાનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષા લિખત, જેમના ગુણ છે 4. જે તમને અહીં એક આપેલો છે પેરેગ્રાફ, અને એ પેરેગ્રાફ પરથી તમારે પ્રશ્નોના જવાબ આ રીતના લખવાના રહેશે. ત્યાર પછી છે રેખાંકિત પદાની શુદ્ધાની કૃત્વા ગદ્યખંડ પુનઃ લિખત. તે પણ અહીં તમને 4 માર્ક્સનો પ્રશ્ન આપેલા છે અને 4 વાક્યો આપેલા છે. શ્લોક પૂર્તિ કુરત, તેમના ગુણ છે 4. અહીં તમને શ્લોક આપેલો છે નંબર 35, નંબર 36 અને નંબર 37માં સંસ્કૃતમાં, જે તમે અહીં જોઈ શકો છો. અધોલિખિતસ્ય ગદ્યખંડસ્ય ગુર્જર ભાષાએ અનુવાદમ કુરુતા, જેમના ગુણ છે 6. અહીં તમને સંસ્કૃતમાં પેરેગ્રાફ આપેલો છે, તેમાં તેનું ગુજરાતીમાં આ રીતના તેનો અનુવાદ કરવાનું છે. ત્યાર પછી નંબર 39 આપેલો છે, તેમાં પણ તે જ રીતના.
ત્યાર પછી જોઈએ અધોલિખિતસ્ય નાટ્યખંડસ્ય ગુર્જર ભાષાયામ અનુવાદ કુરુત. હવે નાટ્યખંડ આપેલો છે તે સંસ્કૃતમાં, તેનું તમારે આ રીતના ગુજરાતી લખવાનું છે. ત્યાર પછી નંબર 40 તેની અથવાની અંદર આપેલું છે. ત્યાર પછી પદ્યખંડ ગુર્જર ભાષા અનુવાદ કુરુત, જે 6 ગુણનો પ્રશ્ન છે. ત્યાર પછી છે અધોદત્તમ ગયખંડમ પઠિત્વા પ્રશ્નાના ઉત્તરાણી સંસ્કૃત ભાષાયા લિખત, જેમના ગુણ 4. અહીં તમને પેરેગ્રાફ આપેલો છે, એટલે કે ગદ્યખંડ આપેલો છે, તે પરથી આપણે પ્રશ્નોના જવાબ આ રીતના તમારે લખવાના રહેશે. ત્યાર પછી છે અધોદત્તાની વાક્યાની કથાનક ક્રમાનુસારેણ પુનઃ સ્થાપયત, તેમના ગુણ 4. તો કથાના ક્રમ અનુસાર તેમને વાક્ય ગોઠવવાના છે. ત્યાર પછી છે કર્તા સહ કૃતિના યોગ્યમ મેલન કુરુત, જેમના ગુણ 2. નંબર 53 મહાભારતમ તો મહર્ષિ વેદવ્યાસઃ. નંબર 54 નીતિસાર તો ચાણક્ય. ત્યાર પછી આપણે આગળ જોઈએ અર્થ વિસ્તાર કુરુત, જેમના ગુણ છે 8. અહીં 55 નંબર ઉપર તમને એક અર્થ વિસ્તાર આપેલો છે, જે તમારે તેમનો અર્થ વિસ્તાર લખવાનો છે. ત્યાર પછી નંબર 56 ઉપર આપેલો છે એક અર્થ વિસ્તાર અને નંબર 57 ઉપર પણ એક અર્થ વિસ્તાર આપેલો છે, તે આ રીતના લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 9ના બીજા વિષયના મોસ્ટ imp પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.